હેલો મિત્રો, નમસ્કાર બધાને, જય માતાજી, જય શ્રી રામ. સ્વાગત છે મારું નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. મિત્રો, તો અત્યારે વાગી ગયા છે 5, દિવસના નહીં પણ રાતના. તમે જુઓ, અત્યારે રાતના 5 વાગી ગયા છે. તમે જોઈ લો, સમય પણ જોઈ લો, રાતના 5 વાગ્યા છે. શું કામ રાતના 5 વાગે હું જાગ્યો? કારણ કે મારે લેસન હજી બધું બાકી છે, કારણ કે મેં કાલે કાંઈ નથી કર્યું, તો આજે લેસન બાકી છે. તો હું અત્યારે સવારના વહેલો 5 વાગે જાગી ગયો છું. તમને એમ લાગતું કે ખોટું બોલે છે, તો ચાલો તમને બતાવી દઉં. હું 5 વાગે જાગી ગયો, હજી બધા સૂતા છે. તમે જોઈ લો, 5 વાગી ગયા છે મિત્રો, અને હું જાગી ગયો છું. તો હવે મિત્રો, લેસન બાકી હતું, ફટાફટ ચાલી ગયો. મિત્રો, થોડુંક લેસન કરીને જ હું મળું, કારણ કે અત્યારે 5 વાગ્યા છે, તો હું થોડા સ્કૂલના ટાઈમે મળું તમને. તો ચાલો મળીએ સ્કૂલના.
હેલો મિત્રો, તો હવે થઈ ગયું છે મારે સ્કૂલે જવાનું ટાણું. તો અમારા સ્કૂલનો સમય થઈ ગયો છે, અત્યારે થઈ ગયો છે સવાર થઈ ગયું છે, કારણ કે તમને મળ્યો હતો ત્યારે 5 વાગ્યા હતા અને અત્યારે થઈ ગયું છે સવાર. તો હવે આપણે થઈ ગયું છે સ્કૂલે જવાનો સમય થઈ ગયો છે, તો આપણે ફટાફટ સ્કૂલે જઈએ, કારણ કે હવે મોડું થઈ ગયું છે અને બસનું ટાણું પણ થઈ ગયું છે, 7:30 વાગી ગયા છે. તો ચાલો હવે તમને સ્કૂલેથી જ આવીને મળું. સ્કૂલેથી આવીને મળીએ 1:30 વાગે. હું સ્કૂલેથી આવી ગયો છું, પણ મિત્રો સ્કૂલેથી તો હું ક્યારનો આવી ગયો છું, પણ અત્યારે વીડિયો ઉતારું છું. એનું કારણ છે કે મિત્રો લાઇટ નથી એટલે મોબાઈલ સ્વિચ ઓફ હતો, અને બીજું કારણ એ છે કે મારું માથું દુખતું હતું એટલે હું સૂઈ ગયો હતો અને અત્યારે 6 વાગે જાગ્યો છું. તો ત્યાં સુધી મિત્રો હું સૂતો હતો અને અત્યારે જાગ્યો છું તો વીડિયો ઉતારું છું, કારણ કે યાદ આવ્યું કે મારો વ્લોગ અધૂરો છે તો હું એને કમ્પ્લીટ કરી નાખું. તો મિત્રો મારો વ્લોગ મેં કમ્પ્લીટ કરવા માટે અત્યારે શૂટ કર્યો છે. 10:30 થઈ ગઈ છે. તો આ મિત્રો તો એક વાત કહેતા તો તમને રહી જ ગઈ મિત્રો કે આપણે યુટ્યુબમાં નહીં પણ એક ઇન્સ્ટાગ્રામમાં પણ એક એકાઉન્ટ ખોલ્યું છે પબ્લિક ફિગર. તો એના માટે આપણે ચેનલ બનાવી છે, એનું સેટઅપ છે કંઈક આવું. જો તમે દેશી ટ્રાયપોડ છે, ટ્રાયપોડ જ હતો પણ ત્યાંનું પેલું સ્ટેન્ડ હતું તે તૂટી ગયું, તો આપણે આવી રીતના દેશી જુગાડ કરી લીધો છે. અને પાછળનું બેકગ્રાઉન્ડ છે. આપણે યુટ્યુબમાં નહીં પણ એકાઉન્ટ ઇન્સ્ટાગ્રામમાં એકાઉન્ટ બનાવેલું છે, તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. એનું એકાઉન્ટ બનાવ્યું છે મેં ઘણા દિવસ થઈ ગયા, 2-3 દિવસ પહેલાં બનાવેલું છે. તો એનામાં હજી વીડિયો નહીં નાખીશ, હજી વાર લાગશે. 25 નવેમ્બરની આજુબાજુથી હું વીડિયો નાખીશ, જેમ બને એમ વહેલું કરીશ, કારણ કે મિત્રો અત્યારે મારે થોડું કામ પણ હોય છે એટલે હું જલ્દી નથી નાખી શકતો, કારણ કે વ્લોગ એક દી ને એક દી ઉતારવા પડે છે અને પ્લસ એનું એડિટિંગ કરવું પડે. તો અત્યારે આ વીડિયો તો હવે ટૂંક સમયમાં આવી જશે, કારણ કે આ ચેનલ બનાવી છે આપણે, એકાઉન્ટ બનાવ્યું છે ઇન્સ્ટાગ્રામમાં, એના 2 દી થઈ ગયા છે. તો હવે આપણે ટૂંક સમયમાં એમાં પણ વીડિયો નાખીશું. તો અત્યારે જવું છે મારે ક્રિકેટ રમવા. તો બસ આજના માટે એટલું જ. ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી રામ. ફરી મળીએ બધાને, બાય બાય. એક વ્લોગની શૂટ કરવા માટે મેં કેટલા રીટેક લીધા, 3-4 રીટેક લીધા. અને જુઓ મિત્રો બધા રૂમને લાઇટ શરૂ રાખી અને અહીંયા પણ જુઓ તો એક વીડિયો એક જ માત્ર શોટ લેવા માટે મેં 3-4 રીટેક લીધા, ડિલેટ માર્યા, રીટેક લીધા, ડિલેટ માર્યા. તો આવી મહેનત કરવી પડે છે બ્લોગરને. તો બાય બાય.